વડોદરાના સમા સાવલી સ્થિત આવેલી અંબે પબ્લિક સ્કૂલ ખાતે શાળાનો દસમો વાર્ષિક મહોત્સવ ઉત્સાહ અને ભવ્યતાથી ઉજવાયો. વિદ્યાર્થીઓની પ્રતિભા, સંસ્કૃતિ અને સર્જનાત્મકતાનું સુંદર પ્રતિબિંબ રજૂ કરતો આ કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે સંપન્ન રહ્યો. કાર્યક્રમની શરૂઆત સંસ્થાના સ્થાપક મહેન્દ્રભાઈ શાહ, સંચાલકો ગીતાબેન શાહ, આલાપ શાહ, પલક શાહ, પ્રિન્સિપાલ સીમા પાનીકર, કોમલ સોની, દીપા સિન્હા તથા ઇલોરા રેજીના કરકમલથી દીપ પ્રજ્વલન કરવામાં આવ્યું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ દેશભક્તિ, સાંસ્કૃતિક, સામાજિક સંદેશો અને નૃત્ય નાટ્ય દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. ખાસ કરીને ધોરણ એકના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ ગીતાસાર કાર્યક્રમ સાંજની મુખ્ય આકર્ષણ તરીકે રહ્યો અને ઉપસ્થિત સૌના હૃદયને સ્પર્શી ગયો. ભૂખ વિષયક નૃત્ય, ખોવાયેલું બાળપણ, સંસ્કૃતિથી સમૃદ્ધિ તરફ, ચાર યુગો તેમજ દેશભક્તિ ગીતો જેવી રજૂઆતોને ખૂબ સરાહના મળી. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલે પોતાના સંબોધનમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓના સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો તથા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શાળા સતત પ્રયત્નશીલ રહેશે તેમ જણાવ્યું હતું.